કરજણમાં દિશાસૂચક બોર્ડના અભાવને લઈ અટવાતા વાહન ચાલકો. પાદરા ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ કરજણનો જૂનો રેલવે ઓવરબ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે પાદરા અને આમોદ તરફ જતા ભારદારી વાહનોની અવરજવરમાં મોટી સમસ્યા ઊભી થઈ છે. નવો રેલવે ઓવરબ્રિજ પાદરા આમોદ માર્ગ જવાનો વૈકલ્પિક રસ્તો હોવા છતાં દિશાસૂચક બોર્ડના અભાવે ભારદારી વાહનો શહેરની અંદર પ્રવેશી રહ્યા છે. આના પરિણામે શહેરમાં અકસ્માતો અને ટ્રાફિક જામની સમસ્યા વધી રહી છે. બે દિવસ પહેલાં એક ભારદારી વાહનની ટક્કરથી એક મહિલાનું મોત થયું હતું, જે આ સમસ્યાની ગંભીરતા દર્શાવે છે. સ્થાનિકોની માંગ છે કે રોડ પર તાત્કાલિક દિશાસૂચક બોર્ડ લગાવવામાં આવે, જેથી વાહન ચાલકોને સરળતા રહે અને આવી દુર્ઘટનાઓ ટળે. બીજી તરફ નવા રેલવે ઓવરબ્રિજ પર વધેલા ટ્રાફિકના ભારણને કારણે રોડ પર ખાડાઓ પડ્યા છે અને સ્લેબના સળિયા પણ દેખાઈ રહ્યા છે. આ સ્થિતિ રોડની ગુણવત્તા અને સલામતી માટે ચિંતાજનક છે. સ્થાનિક લોકો તંત્રને વિનંતી કરી રહ્યા છે કે આ રોડનું વહેલી તકે રિપેરિંગ કરાવવામાં આવે, જેથી વધુ સમસ્યા વકરે નહીં.
છેલ્લા ઘણા દિવસથી જે કરજણ હાઈવેનો જૂનો બ્રિજ હેવી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. નવા બ્રિજ તરફ જે ગાડીઓ આવે છે હેવી વાહનો, તો એમને પાદરા તરફ કે આમોદ તરફ જવું હોય કે એના માટે બોર્ડ મૂકવામાં આવે તો વાહનદારોને તકલીફ ના પડે અને અંદર સિટીમાં હેવી વાહનો એન્ટ્રી ના મળે, એના માટે ખાસ એ છે. બીજી વસ્તુ કે જે નવો બ્રિજ છે એની પર એટલા ખાડા પડી ગયા છે, આરસીસી જે છે, તો એના માટે કોઈ મેન્ટેનન્સ કરવામાં આવે તો એક સારી બાબત છે. એના માટે ધ્યાન દોરવાનું સરકારશ્રીનું અને બોર્ડ માટે ખાસ સૂચના કે બોર્ડ બતાવે કે પાદરા જવું કે આમોદ જવું, એના માટે બોર્ડ મૂકે તો સારી વાત.
શું સમસ્યા અ, ઘણા સમયથી કરજણ નવા બજાર જે જૂનો બ્રિજ હતો એને બંધ કરવા દ્વારા અ, અહીંયા નવા બ્રિજ ઉપર વાહનોનું ઓવરલોડ વધી ગયા છે અને વારંવાર અહીં આગળ તમે નજીકની અંદર વિસ્તારની અંદર જો બે દિવસ પહેલાં પર અહીંયા જે ક- એક બેન આવ્યા હતા, જેવા મંજુલા કોબલાના હતા, તેઓને આગળ ટ્રકની અડફેટમાં એમનું ઘટના સ્થળે મોત થયું હતું. અને તંત્ર દ્વારા અહીંયા ઘણા ટ્રકો છે, ઘણા વિકલ્પો એવા ભારે ભારે વાહનો નીકળે છે. આ વાહનોની અંદર અમારી જે પણ તંત્ર છે, જે પણ અધિકારીઓ છે, એમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અહીંયા સેવા સૂચકના બોર્ડ મારે અને જે પણ વિસ્તારો એમને જવા માટે ઘણા બધા પણ અ, ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો છે, પછી આ બધા જે અમુક આગેવાનો છે, એ લોકો બધાને તકલીફ પડતી હોય છે અને રાત્રે બી એટલા હેરાન થતા હોય છે. અને અમુક ભારે વાહનદારો જેવા સિટીની અંદર પેસી જાય છે કરજણની અંદર, અને જે સિટીની અંદર જેવી નજીક નજીક વિસ્તારની અંદર નાની નાની સ્કૂલો આવેલી છે, જેવા બાળકોને ટ્યુશનો જવામાં અને ઘણી પરિસ્થિતિ એ લોકોને વેઠવી પડે છે. અને અત્યારે હાલમાં પણ રાત્રે બી જે ડરના મારે જે વોકિંગ આપ આપ દેખી રહ્યા છે, હાલમાં બી જો આ ટ્રાન્સપોર્ટની એક ગાડી નીકળી રહી છે તે પણ જે અંદર સિટીની અંદર જઈ રહી છે. એટલે જે પણ તંત્ર છે, તંત્રને અમે તાત્કાલિક ધોરણે આના સેતુ સૂચકના બોર્ડ મારી અને વાહન ચાલકોને અ, એમનું માર્ગદર્શન પ્રમાણે જે અણસ્તુ પાદરા રોડ પરથી જે ડાયવર્ઝન બાયપાસ બાયપાસ આપેલું છે અને એ પ્રમાણે તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે એવી અમારી તંત્ર દ્વારા માંગ છે.
હમણાં થોડા દિવસ પહેલાં જે ગંભીરા પુલ તૂટ્યો ત્યારબાદ કરજણ તંત્ર દ્વારા જે રેલવે ઓવરબ્રિજ જે બંધ કરી દેવામાં આવ્યો, એનાથી ભારે વાહનો આપણા જે સેવાસનવા રોડ છે ત્યાંથી આવતા થઈ ગયા છે. અને તંત્ર દ્વારા જે દિશાસૂચક બોર્ડ મારવાના એ બોર્ડ મારેલા નથી. એક પ્રયોસા ચોકડી પાસે નથી મારેલું, એક સુરાનગર પાસે નથી મારેલું, જેથી ભારદારી વાહનો ગૂગલ મેપના દ્વારે સિટીમાં પ્રવેશતા હોય છે, જ્યાં સ્કૂલો, સોસાયટી બધી બહુ આવેલી છે. હમણાં જ એક થોડા દિવસ પહેલાં એક બેનનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. અને બીજું તંત્રને મારી નમ્ર વિનંતી કે જે રેલવે આ જે બ્રિજ છે નવો, એ બ્રિજ પર ખાડા બહુ પડી ગયા છે અને સળિયા પણ દેખાતા થઈ ગયા છે, તો એ સળિયા બી તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પૂરવા આવે, જેથી એ બ્રિજને બી કોઈ નુકસાન ના થાય. આ બો આ જે કામગીરી છે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે થાય, જેથી પ્રજાને અને પબ્લિકને અને સ્કૂલમાં જતા આવતા બાળકોને નુકસાન ના થાય.